શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પર આપણી ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ નવરાત્રિની કથા માઇનસ ત્રીજો દિવસ. ત્રીજા દિવસે મા ચંદ્રઘંટાની પૂજા, ઉપાસના, મંત્ર અને કથા જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવતા નવા વિડીયોની માહિતી આપને તરત મળે. ચંદ્રઘંટા દેવીનો મંત્ર. પિંડજ પ્રવર આરૂઢા ચંડકોપ અસ્ત્રકેયુર્તા પ્રસાદમ તનુતે મહ્યમ ચંદ્રઘંટેતિ વિશ્રુતા. બોલો માં ચંદ્રઘંટા દેવીની જય. માં ચંદ્રઘંટાનું મહાત્મ્ય. નવરાત્રિ દરમિયાન માં નવદુર્ગાની પૂજા થાય છે. માં મહાકાળી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી, આ રીતે ત્રણ ત્રણ દિવસ તેમની આરાધના કરવામાં આવે છે. જે ભક્તો માં નવદુર્ગાની ઉપાસના કરે છે, પૂજા મંત્ર કરે છે અને વ્રત ઉપવાસ રાખે છે, તેઓ પર મહામાયાની કૃપા પ્રાપ્ત થાય છે અને તેમને નકારાત્મક પ્રભાવથી રક્ષણ મળે છે. ત્રીજો દિવસ એટલે મા ચંદ્રઘંટાની પૂજા. ચંદ્રઘંટાનો અર્થ છે માઇનસ, જેમના મસ્તક ઉપર ચંદ્રરૂપ ઘંટ શોભે છે. મા ચંદ્રઘંટા શિવપ્રિયા છે, એટલે કે ભગવાન શિવની પ્રિય છે. શિવજીના જટામાં જેમ ચંદ્ર શોભે છે, તેમ માતાના મસ્તક પર અર્ધચંદ્ર છે. આ ઘંટ સમાન ચંદ્રનો અવાજ અસુરોને પીડા આપે છે અને ભક્તોને વિજય અપાવે છે. રાક્ષસોના વધ માટે માતાએ આ સ્વરૂપ ધારણ કર્યું હતું. મા ચંદ્રઘંટા 10 ભુજાવાળી છે અને દરેક હાથમાં ત્રિશૂલ, તલવાર, ગદા જેવા વિવિધ આયુધો ધારણ કર્યા છે. મા વાઘ પર સવાર છે. મા ચંદ્રઘંટાની પૂજા વિધિ. સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરો. ઘરમાં માતાની ચોકી કે બાજોટ પર માતાનો સ્વરૂપ સ્થાપિત કરો. જો ઘરમાં કુળદેવીનું સ્થાન હોય તો ત્યાં પણ પૂજા કરી શકાય છે. પૂજામાં ધૂપ, દીપ, નૈવેદ્ય, ચંદન, સિંદૂર અને પુષ્પ અર્પણ કરવું. મા ચંદ્રઘંટાની પૂજા અને મહિમા. મિત્રો, નવરાત્રિના ત્રીજા દિવસે મા ચંદ્રઘંટાની પૂજા કરવામાં આવે છે. સવારે સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરો અને માતાની આરાધના કરો. મા ચંદ્રઘંટાની પૂજા મીઠાઈ વગેરે વડે કરવી. મંત્ર જાપ કરવો. ઓમ દેવી ચંદ્રઘંટાયૈ નમઃ. ત્યારબાદ દુર્ગા માતાજીની સ્તુતિ અને પ્રાર્થના કરી શકાય છે. આજે ભોગમાં ખીરનો પ્રસાદ અથવા દૂધથી બનેલી મીઠાઈ અર્પણ કરવી. પંચામૃતમાં સાકર અને મિશ્રીનો સમાવેશ કરીને પણ માતાને ચઢાવવું.
ચંદ્રઘંટાનું પ્રિય પુષ્પ સફેદ કમળ છે. તેના સિવાય પીળો ગુલાબ કે પીળા પુષ્પ પણ અર્પિત કરી શકાય છે. માતાના વસ્ત્રોનો રંગ સોનેરી, સુનેહરી છે. તેમનો આ તેજસ્વી રંગ અસુરોને ભયભીત કરે છે અને ભક્તોને શુભ દર્શન આપે છે. ઉપાસનાનું મહત્વ. નવરાત્રિની ઉપાસનામાં ત્રીજા દિવસનું વિશેષ મહત્વ છે. આ દિવસે સાધકનું મન મણિપુર ચક્રમાં પ્રવેશ કરે છે. મા ચંદ્રઘંટાની કૃપાથી સાધકને દિવ્ય દર્શન, સુગંધ અને ધ્વનિઓનો અનુભવ થાય છે. આ ક્ષણ સાધક માટે અત્યંત સાવધાની રાખવાની હોય છે. માતાની કૃપાથી તમામ પાપ અને વિઘ્નો દૂર થાય છે. મા ચંદ્રઘંટાનું સ્વરૂપ હંમેશા યુદ્ધ માટે તત્પર રહે છે, એટલે ભક્તોના કષ્ટો ઝડપથી દૂર કરે છે. તેમનું વાહન વાઘ છે, જે પરાક્રમ અને નિર્ભયતાનું પ્રતીક છે. મા ચંદ્રઘંટાના ઘંટનો ધ્વનિ ભક્તોને પ્રેતબાધા, શત્રુબાધા, ભય, ક્રોધ, મોહ, માયા અને અહંકાર જેવા દુર્ગુણોથી રક્ષા કરે છે. સાધકના ધ્યાન દરમિયાન આ ઘંટનો અવાજ તેમને આશ્રય આપે છે અને દુષ્ટોના દમન માટે વાગે છે. છતાં માતાનું સ્વરૂપ ભક્તો માટે અત્યંત શાંત અને સૌમ્ય છે. માતાની આરાધનાથી સાધકમાં વીરતા, નિર્ભયતા, સૌમ્યતા અને વિનમ્રતા વિકસે છે. તેના શરીરમાંથી દિવ્ય કાંતિ ફેલાય છે, સ્વરમાં મીઠાશ આવે છે અને લોકો તેના સાનિધ્યમાં શાંતિ અનુભવે છે. આપણે મન, વચન અને કાયાને પવિત્ર બનાવી માતાની શરણાગત થવું જોઈએ. તેમની ઉપાસનાથી સાધક તમામ સાંસારિક કષ્ટોથી મુક્ત થઈ પરમપદના અધિકારી બને છે. મા ચંદ્રઘંટાની પૌરાણિક કથા. પૌરાણિક કથા અનુસાર જ્યારે દૈત્યોનો આતંક વધી ગયો ત્યારે માતા દુર્ગાએ ચંદ્રઘંટાનું સ્વરૂપ ધારણ કર્યું. તે સમયે મહિષાસુર દેવતાઓ સાથે ભયંકર યુદ્ધ કરી રહ્યો હતો. તેનો હેતુ દેવરાજ ઇન્દ્રનું સિંહાસન કબજે કરીને સ્વર્ગલોક પર વિજય મેળવવાનો હતો. દેવતાઓ ચિંતિત થઈને ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પાસે ગયા. ત્રણેય દેવતાઓએ ક્રોધે ભરાઈ પોતાની ઉર્જામાંથી એક દેવીને પ્રગટ કરાવ્યા. ભગવાન શિવે દેવીને ત્રિશૂલ, ભગવાન વિષ્ણુએ ચક્ર, ઇન્દ્રે ઘંટ, સૂર્યદેવે તલવાર અને એક સિંહ પ્રદાન કર્યો. આ શક્તિઓ સાથે મા ચંદ્રઘંટાએ મહિષાસુર સાથે યુદ્ધ કર્યું. મહિષાસુર પોતાની માયાથી અનેક રૂપ ધારણ કરતો હતો. એક સમયે તેણે પાડી, ભેંસનું સ્વરૂપ ધારણ કરીને દેવીના ગણોને ત્રાસ આપ્યો. કેટલાકને શીંગથી ઘાયલ કર્યા, કેટલાકને પૂંછડીથી ફેંકી દીધા. આ જોઈને દેવી ક્રોધિત થઈ અને મહિષાસુરને પાશથી બાંધી દીધો. તે સમયે મહિષાસુર પાડીનું સ્વરૂપ છોડીને સિંહના રૂપમાં આવ્યો. આ અવસ્થામાં જગદંબાએ તેનું મસ્તક કાપવા માટે ખડગ ધારણ કર્યો.
માં ચંદ્રઘંટાની કથા અને મહિમા. જ્યારે મહિષાસુર મનુષ્યનું રૂપ ધારણ કરવા લાગ્યો, ત્યારે દેવી ચંદ્રઘંટાએ તરત જ બાણોનો વરસાદ વરસાવ્યો અને તેની ઢાલ, ખડગ તથા શરીરને ભેદી નાખ્યો. મહિષાસુર વારંવાર અનેક રૂપ ધારણ કરતો હતો. ફરી પાડી ભેંસના સ્વરૂપમાં આવતા દેવી તેને કહે છે, અરે મૂર્ખ, જ્યાં સુધી હું મધુપાન કરું ત્યાં સુધી તું ગરજી લે, કારણ કે આજ અહીં તારા મૃત્યુનો સમય આવી ગયો છે. મહિષાસુરે પોતાના મુખમાંથી અડધું શરીર બહાર કાઢ્યું હતું, પણ અડધું જ બહાર આવ્યા હોવા છતાં તે દેવી સાથે યુદ્ધ કરવા લાગ્યો. ત્યારે દેવી ચંદ્રઘંટાએ મોટી તલવાર વડે તેનું મસ્તક કાપી નાખ્યું. આ ઘટના પછી ચારે તરફ હાહાકાર મચી ગયો, પરંતુ દેવતાઓ પ્રસન્ન થઈ ગયા અને મા ચંદ્રઘંટાની સ્તુતિ કરવા લાગ્યા. શિવપ્રિયા ચંદ્રઘંટા દેવી દેવતાઓને અભય વરદાન આપતા થયા. આ કથાથી જાણ થાય છે કે જે ભક્તો મા ચંદ્રઘંટાની પૂજા અને ઉપાસના કરે છે તેમના શત્રુઓનો નાશ થાય છે, ભય દૂર થાય છે અને જીવનમાં સુખ, શાંતિ, આરોગ્ય અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. નવરાત્રિના ત્રીજા દિવસે મા ચંદ્રઘંટાની ઉપાસનાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને જીવનમાં અભય તથા વિજયની પ્રાપ્તિ થાય છે. મા ચંદ્રઘંટાનો ધ્યાન મંત્ર. વંદે વાંછિત લાભાય ચંદ્રાર્ધકૃત શેખરામ સિંહારૂઢા ચંદ્રઘંટા યશસ્વિનીમ. મા ત્રિનેત્રાવાળી છે અને તેમના હાથોમાં ખડગ, ગદા, ત્રિશૂલ, ધનુષ્ય, કમળ, કમંડળું અને અન્ય આયુધો છે. તેઓ પટાંબર પહેરીને મૃદુ હાસ્યવાળી, સુંદર આભૂષણોથી શોભિત, રત્નકુંડલ, હાર, કંકણ, કિંકિણી વડે સજ્જ છે. તેમનું સ્વરૂપ અત્યંત લાવણ્યમય છે. મા ચંદ્રઘંટાનું કવચ. રહસ્યમ શરણમ વશ્યામી સેવેશી કમલાનને શ્રી ચંદ્રઘંટાસ્ય કવચમ સર્વસિદ્ધિદાયકમ. આ કવચ ભક્તોની સર્વત્ર રક્ષા કરે છે. મા ચંદ્રઘંટાનો સ્તોત્ર. મા ચંદ્રઘંટા શક્તિ સ્વરૂપા છે. તેઓ અણિમા આદિ સિદ્ધિ આપનાર છે. ધન, આનંદ અને સૌભાગ્યની દાત્રી છે. મા ચંદ્રઘંટા સૌમ્ય સ્વભાવવાળી હોવા છતાં દુષ્ટોના વિનાશ માટે હંમેશા તત્પર રહે છે. નવરાત્રિમાં ઉપાસનાનું મહત્વ. નવરાત્રિના ત્રીજા દિવસે મા ચંદ્રઘંટાની પૂજા કરવાથી સાધકને સાહસ, માનસિક શાંતિ અને આત્મવિશ્વાસ મળે છે. પરિવારના ભય અને નકારાત્મક ઊર્જા દૂર થાય છે. ભક્તો આ દિવસે ચોખામાં ચંદ્ર આકાર બનાવીને દીપ પ્રગટાવે છે. આ ચંદ્રનું સ્વરૂપ જ મા ચંદ્રઘંટાનું સ્વરૂપ માનવામાં આવે છે. રાત્રે પૂજા દરમિયાન મા ચંદ્રઘંટાની કથા સાંભળીને આરતી કરી દેવીને કાલાવાળા કરવામાં આવે છે. પૂજા પૂર્ણ થયા પછી ક્ષમા પ્રાર્થના કરવી જોઈએ. હે મા, હું તંત્ર મંત્ર જાણતો નથી. જો મારી તરફથી કોઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરજો અને મારી સેવાઓ સ્વીકારજો.
ત્યારબાદ આ મંત્ર જપવો. યા દેવી સર્વભૂતેષુ ચંદ્રઘંટા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો માં ચંદ્રઘંટા દેવીની જય. આ રીતે ત્રીજા દિવસે માં ચંદ્રઘંટાની ઉપાસના કરવાથી ભક્તોને શાંતિ, આરોગ્ય, સુખ અને જીવનમાં અભય વરદાન પ્રાપ્ત થાય છે. બોલો મા ચંદ્રઘંટા દેવીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા તરફથી જય શ્રી કૃષ્ણ, Radhe Radhe.